વેરાણ વન ઉજ્જડ ભાભર. તંત્ર દ્વારા આમ તો બધી જ રીતે ભાભર પર અન્યાય થઈ રહ્યો છે. ભૂતકાળમાં જે ભાભરનો ગુજરાતભરમાં ડંકો વાગતો હતો, અત્યારે માત્ર પચાસ કિલોમીટરના અંતરે કોઈ અંતરિયાળ ગામમાં જઈને આજની યુવા પેઢીને પૂછશો તો કહેશે કે કયું પેલું રાધનપુરવાળું ભાભર એમ કહેશે. એક જમાનામાં ભાભરના નામથી આજુબાજુના ગામો ઓળખાતા હતા અને આજે એવો સમય આવી ગયો કે ખુદ ભાભરને બીજા ગામોની ઓળખાણથી ઓળખાય છે. આ તે કેવી વિડંબના કહેવાય. ભૂતકાળમાં એસટી ડેપો ભાભરમાં મંજૂર કરેલ અને કોઈ કારણસર તેને દિયોદરમાં આપી દેવામાં આવ્યું હતું. બીજું એક મોટી હોસ્પિટલ મંજૂર કરવામાં આવેલ અને તેનું ખાતમુહૂર્ત પણ કરવામાં આવેલ, પરંતુ તે સમય પણ જતા અન્ય સ્થળ પર ખસેડાતા ભાભર તેનાથી પણ વંચિત રહી ગયું. જ્યારે વાત હવે કરીએ તો રોડ રસ્તાઓની, તો ભાભરના માધ્યમથી પસાર થતો નેશનલ હાઈવે જે ઘણા સમયથી ખરાબ હાલતમાં છે. આ હાઈવે પરથી રાજસ્થાન લાઇનની મોટી લોડિંગ ગાડીઓ પસાર થાય છે અને આવા ખાડા ટેકરાવાળા રોડથી ટ્રાફિક જામ થઈ જાય છે અને અકસ્માત થવાની પૂરેપૂરી સંભાવના સેવાઈ રહી છે. ભાભર આમ તો S T depot, G I D C, treasury, D Y C office, પ્રાંત કલેક્ટર ઓફિસ તેમજ એક મોટી હોસ્પિટલનું હકદાર છે, પરંતુ ભાભરની કમનસીબી છે કે ભાભરથી જે નાના સેન્ટરો છે ત્યાં ઉપરોક્ત તમામ સુવિધાઓ આવેલી છે અને ભાભરને આમ તો વેરાણ વગડા જેવું કરી દીધું છે. તેમ છતાં શહેરના જે નાના નાના પ્રશ્નો છે તે હલ કરે તો બહુ જ છે. તંત્રને આ હાઈવે પરના આજુબાજુમાં આવેલ દબાણ દેખાશે પણ મધ્યમાં રોડ ખરાબ છે તે નહીં દેખાય. અહેવાલ સોમાભાઈ છે Raval, S one Gujarati channel, Bhabhar, Banaskantha.
અત્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારા ભાભર તેમજ ભાભર તાલુકાની જે વિકાસની વાતો કરી રહ્યા છે એ બાબતે તમે શું કહેશો?
મારે વિકાસનું ભારતીય જનતા પાર્ટી અને ભાજપની સરકારને જે ભાભર તાલુકો અને ભાભર શહેરનો જે વિકાસની વાતો કરે છે ને, હું એક જૂનું ઉદાહરણ આપવા માગું છું. જાણે હોય અમારે ચૌધરી સમાજના આગેવાન અને મોટું ગુજરાતના આગેવાન, બનાસકાંઠાના આગેવાન એવા લોકલાડીલા ભેમાભાઈ પટેલ, એમના જાણે ધારાસભ્ય એ રહ્યા ભાભર દિયોદર હતું અને અપક્ષમાં જાણે લડ્યા અને વિજય બન્યા. એ દ્વારા હું એમને કહેવા માગું છું કે જાણે ભેમાભાઈ હોય હતા ને તાણે આપણે નર્મદાની ઓફિસ આપણે હોય હતી. અમુક એમના અધ્યક્ષસ્થાને કેટલાય વિકાસો થયા છે, પણ અત્યારે મારે ભારતીય જનતા પાર્ટી અને ભાજપના આગેવાનને વિકાસ માટે એક કહેવા માગું છું કે પહેલું તો જાણે હોય ગુજરાતના એક આરોગ્ય મંત્રી હતા એના પછી ઢોલ નગારા સાથે ભાભર તાલુકાના ભાજપના આગેવાનો અને શહેરના આગેવાનો એ હું મામલતદાર ઓફિસે જે અહીંયા ખાતમુહૂર્ત કર્યું અને દસ કરોડના ખર્ચે કે આરોગ્યની આપણે હોસ્પિટલ લાવશું અને ખાતમુહૂર્ત કર્યું એમની, અને કે ભાભર તાલુકાને અને ભાભર શહેરને કે નાના મોટા જે મધ્યમ વર્ગના માણસો હોય એને તકલીફ ના પડે. એ અત્યારે તમે મીડિયા દ્વારા તમે ત્યાં સર્વે કરો, અત્યારે ત્યાં એ ખાડો એનોય પડેલ છે, ત્યાં અત્યારે ગાયું પડી જાય છે, અમુક નાના કોઈ બકરા ઢોર સારતા એ પણ અંદર પડી જાય છે. એ તમને નજરનો દાખલો છે. એટલે આપણે જે વિકાસની વાતો કરતા હોય તો આપણે પ્રાંત ઓફિસ અત્યારે સોઈગામની અંદર છે. અત્યારે આપણે સેશન કોર્ટ જોવા જો તો અત્યારે દિયોદરની અંદર છે. આપણે અત્યારે આજની તારીખની અંદર ડેજરી તો પણ દિયોદરની અંદર છે. અત્યારે બનાસ ડેરી બનાસ ડેરી આપણે ખારાની અંદર ભાભર તાલુકાની અંદર વાતો ચાલતી હતી, એ પણ આપણે અમે વંચિત રહ્યા છે. બનાસ બેંકમાં પણ આપણે વંચિત રહ્યા છે, ડેપોમાં પણ આપણે વંચિત રહ્યા છે. ભારતીય જનતા પાર્ટી તો ખાલી એક ભાભર શહેર અને ભાભર તાલુકાને અત્યારે તળિયા ઝાટક કરી નાખ્યું છે. અને જાણે ભેમાભાઈ હોય હતા, ભેમાભાઈ પટેલ, મારે એમને યાદ કરવા પડે છે, લોકલાડીલા ધારાસભ્ય ભેમાભાઈ પટેલ, જાણે એ હોય હતા ને તાને અઢારે કુમને ઈરાઈ ભેળા લઈને ચાલતા હતા. અઢારે કુમ એમના જોડે જોડેલ હતી. અપક્ષમાં સત્તર અઢાર હજાર વોટે જીતતા હોય તો એમની બોલબાલા હતી. અને ભેમાભાઈના અધ્યક્ષસ્થાને આપણે ભાભરની આદેશ, દિયોદરની આદેશ, અત્યારે પાંચસો પાંચસો કરોડની એની જગ્યા છે, તાણે અઢારે કુમ ચૌધરી સમાજ ભેમાભાઈ પટેલના પડખે હતી, તાણે એ વીરવખી કરતા નહીં. આપણે એની પછી ભાભર તાલુકાના અને ભાભર શહેરની અંદર બન પાટણ જિલ્લામાંથી જે હું એક આગેવાનના અધ્યક્ષસ્થાને અત્યારે ચૌધરી સમાજ પણ વીરવખરી થઈ ગઈ છે. અત્યારે ચૌધરી સમાજ તો ધારાસભ્ય તરીકે એમનું ઉમેદવારી જેવી અત્યારે એમને ફોફા થઈ જશે. ઉમેદવારી પણ ભાજપ હોય, કોંગ્રેસ હોય કે અપક્ષ હોય, ઉમેદવારી પણ નથી કરી. અમારા તાલુકાના ચૌધરી સમાજની હું વાત કરું છું, ભાભર શહેર અને ભાભર તાલુકાની હું વાત કરું છું. એટલે અત્યારે ભારતીય જનતા પાર્ટીના એક આગેવાનના કારણે અત્યારે અઢારે કુમ અત્યારે બે ભાગલા થઈ ગયા છે. જાણે ભેમાભાઈ હતા તાણ અમારે આવી કોઈ પોઝિશન હતી નહીં. અમારે ભેમાભાઈ કે એટલે અઢારે કુમને જોડી જવાની અને ભેમાભાઈને વિજય બનાવવાનું. પણ અત્યારે અમારે ચૌધરી સમાજ પણ વીર વખરી થઈ ગઈ છે. એવી હું વિકાસની તો ભારતીય જનતા પાર્ટી અને ભાજપની સરકાર ભાભર શહેરને અને ભાભર તાલુકાને તળિયા ઝાટક કર્યો છે. એની પછી પેટા ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોર આવ્યા છે, એના પછી એ પણ કઠપુતળી બની ગયા છે.
એટલે વિકાસની તો અમને શું ખાલી વાતું છે, અમને મત લેવા હોય એટલે સમજાઈ તમને આ હાલજુ આ હાલજુ. એના પછી ભારતીય જનતા પાર્ટીના આગેવાન અને ભારતીય જનતા પાર્ટીના કોઈ અઢારે કુમના કોઈ અમને મુલાકાત લેતી નથી. અત્યારે એની પછી મને જાણવા મળ્યું છે કે આપણે ઓગડ જિલ્લાની માગણી હતી એ પણ અન્યાય થયો છે. એના પછી આપણે મને જાણવા મળ્યું છે કે અત્યારે દબણની જે અરજીઓ આવી છે એમે પાંચસો જણા બેરોજગારી થઈ અને એમના પાંચસો રૂપિયા કમી અને રોજી રોટી ખાય છે, એ પણ બેરોજગારી થશે. અગાઉ એક આગેવાને ભારતીય જનતા પાર્ટીએ વાત કરી હતી કે આપણે આગે ભારતીય જનતા પાર્ટીના આગેવાનને કહી અને આરોગ્ય દવાખાનું લાવશે અને જીઆઈડીસી લાવશે. તમને ખબર નહીં હોય એ બધું એનું વાતાવરણ થઈ ગયું છે. થરાદની અંદર મોટું આરોગ્ય દવાખાનું બની ગયું છે. એટલે તમે ભારતીય જનતા પાર્ટીના આગેવાનને કહેવા માગું છું કે ભાભર શહેરને અને ભાભર તાલુકાને કુણીએ ગોળ મત ચટાડો. તમે ખાલી વોટ માટે તમે નીકળો છો અને ખાલી પેટા ચૂંટણી જતી રહે, પછી નગરપાલિકા જતી રહે, તાલુકા પંચાયત જતી રહે, જિલ્લા પંચાયત જતી રહે, વોટ લઈ અને અઢારે કુમારજી મધ્યમ વર્ગના માણસો છે અત્યારે બચારે અત્યારે તરસી રહ્યા છે. પાંચસો રૂપિયા કમાઈ અને એનું પરિવાર ચાલે છે. જો દબણ જાશે તો અમુક તો મને જાણવા મળ્યું છે બચારા કોઈ આત્મહત્યા, કોઈ ફલાણું, કોઈ આવું, એવું મને જાણવા મળ્યું છે. ભારતીય જનતા પાર્ટીના આગેવાનને અને સરકારને કહેવા માગું છું કે અમારે ભાભર તાલુકે ભાભર શહેરે તમારું શું બગાડ્યું છે? તમને હાથ જોડીને વિનંતી કરું છું કે તમે અમને આવો જુલામ મત કરો. ઓગડ જિલ્લા માટે જુલામ, વિકાસ માટે જુલામ. આટલા દિવસ તો એવું કહેતા હતા કે જ્ઞાનીબેન ખાલી લેટરથી કોમ કરે છે. ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય ભાભરવા વિધાનસભાના છે, એ તો સરકારમાં છે ને. દમણ માટે અત્યારે કોઈ બોલે નહીં, ઓગડ બાતે ઓગડ જિલ્લા માટે પણ કોઈ બોલે નહીં. એવી મારી વિનંતી છે કે અમારા તાલુકાના અન્યાય ના કરશો. આટલું કહી મીડિયા દ્વારા વિનંતી કરું છું કે તમને સદબુદ્ધિ ઓગડ નાથ આપશે અને વિકાસની વાત તો ખોટી મત કરો, તમને આ ઝૂકતી નથી.
આ એસટી ડેપો જે દિયોદરમાં આપ્યો, શું વર્ષો પહેલાં એ ભાભર મંજૂર થયેલો, સાચી વાત છે?
એસટી ડેપો જે આપ્યો તાણે આપણે અનિલભાઈ માળી ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય હતા અને અમુક કેટલાય પણ ધારાસભ્યો રહી ચૂક્યા છે. અને કોંગ્રેસની તો સરકાર જ નથી આવી. ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય અને એના આગેવાનો આપણો અન્યાય કરી અને ડેપો શું, ડેપોની વાત છોડો તમે, નર્મદા ઓફિસ, આપણે આરોગ્ય દવાખાનું અથવા જીઆઈડીસી, આપણા તો તળિયા ઝાટક જ કરી નાખ્યા છે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યએ.